ને મળે છોકરી લેવા આવી.
શું?
આવ આવ તેમ.
કામ્યાબેને જો નવો યુનિફોર્મ પહેર્યો છે ને કામ્યાબેન ઉપડ્યા સ્કૂલ બસની વાટે ઊભા છે કામ્યાબેન અને હેમાંશી બેન એ ઊભા છે બસની વાટે. કેટલા વાગે આવશે બસ? 7 વાગે. 7 તો વાગી ગયા છે. હે એ કામ્યા, કામ્યા, તારી બસ નથી આવી હજી? આ બાજુ એ ઘડી આ હાલ તો નવો યુનિફોર્મ પહેર્યો છે, બતાય તો ખરા. કામ્યા, અહીંયા લાય, કેવો યુનિફોર્મ પહેર્યો છે? નવો લઈ આવી દીધો પપ્પાએ. વાહ, બૂટ ને જો તો નવું બેગ ને નવો યુનિફોર્મ ને.
પેન્સિલ.
હા.
નથી.
હમણાં આવશે કઈ ઘડી. જય માતાજી બધાને, રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 7 અને કામ્યાબેન અને હેમાંશીબેન બે બેન વયા ગયા સ્કૂલ અને આપણે નાસ્તો બની ગયો છે અને હવે નાસ્તો કરી અને આપણે પણ જવાનું છે વાડીએ, કેમ કે આજ પાછું કંઈક હાથીને એવું હાંકવાનું છે. કાલે આપણે શેઢા પાળાને એવું બધું હરખું થઈ ગયું અને હાથીને એવું હાંકવાનું છે, એટલે બધી ક્યાંક ઓલું સવડું મરાવ્યું છે એટલે ખાડાને એવું બધું થઈ ગયું એટલે હરખું થઈ જાય. અને વાવણી હજી આપણે બાકી છે, વરસાદ થશે ત્યારે આપણે વાવણી કરીશું. જો માંડવીનું બિયારણ લઈને તો મૂકી દીધું છે અને હવે વરસાદની વાટ છે, વરસાદ થશે પછી આપણે વાવણી કરવાની છે, કેમ કે અત્યારે વરસાદ અધર ચડી ગયો છે, વરસાદનું કાંઈ એંધાણ છે નહીં. અને અત્યારે આપણે જો તો નાસ્તો બાકી છે, બસ પહેલાં નાસ્તો કરી લઈએ, બસ બાકીનું કામ બીજું કરશું. અને વાડીએ પાછું જવાનું છે એટલે ફટાફટ કામ બધું કરી અને પછી ઉપડશું વાડીએ. અને રાહુલ જો અહીં બેસી ગયા છે અત્યારે. હાલો, નાસ્તો નથી કરવાનો? હા તો હાલો વાડીએ, પછી મોડું થઈ જશે હો. હાથી હાંકવાનું. આવી ગયા છીએ રિક્ષા લઈને. જો એમાં બિયારણ ને એવું બધું છે. હવે અમુક રિક્ષા લઈને આવી ગયા છે આપણે આજે. લે લે, હાલ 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 હાલ. આપણે વાડીએ આવી ગયા અને ઓલા ઇંગોરિયાની કાપવાનું છે, તો જો આપણે કુવાડો ને એવું લઈ લીધું છે અને જઈએ હવે થોડાક શેઢા ઉપર ઇંગોરિયા કાપવાના છે, કાપી નાખી જઈએ. અને અત્યારનું વાતાવરણ જો બહુ મસ્ત છે અને અહીંયા આપણે આંબા ને લીંબુડી ને એવું મસ્ત થઈ ગયું છે. અત્યારે સરસ મજાનો પવન છે જો વાડી. ઘરે તો બફારો ને ગરમી કેટલી હોય ને વાડી કેટલો મસ્ત પવન છે, ઠંડો ઠંડો. જો રાહુલે હાથી જોડી દીધું છે અને રપટો હાકે છે. જો હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે અત્યારે. અહીંથી જ અહીંયા એક પટ્ટો ઉપાડ્યો છે. આપણે કઈ જાજુ છે નહીં હાંકવાનું, જો એટલું હાંકવાનું છે 2.5-3 વીઘા જેવું. અહીંથી જો ઓલા ભોથા દેખાય ને ત્યાં સુધી હાંકવાનું છે, આમાં શેઢા સુધી.
હાલો હાલો, જલ્દી હાકો હાથી. જો આ ઇંગોરિયા આપણે અહીંયા કાપી નાખ્યા છે. જો આવા બધા છે. જો આ ઊભા છે એને કાપવાના છે હજી. જો આ બાજુ આપણે કાપીને ઢગલો કરી દીધો છે. જો અહીંયા ઢગલો કર્યો છે, એક જો આ સાઈડ કર્યો છે અને આ તો બે આવડ છે એટલે એને ઊભી રહેવા દેવાની છે. અને જ્યાં ઢગલા કરીને હવે આને હળગાઈ દઈશું આપણે. હવે એક આ બાકી રીત કાપવાનું ને એક ઓલી બાજુ બોયડી છે, બે કાપવાનું છે. અને પછી ઓલા શેઢે કંઈ ખમું નમું કરશું. તો આપણે કામ છે આ આજે ઇંગોરિયા કાપવાનું છે. હાલો તો હવે એક બે છે એ કાપી નાખી ફટાફટ. ને અત્યારે વાગી ગયા છે 9, 9:15 થઈ ગયા છે. જો હાથી હાંકવા વાળા આવી ગયા છે પાણી પીવા. તરસ્યા થઈ ગયા લાગે. આ ઢાંઢા કેમ એટલા બધા દુબળા છે? બધા એમ કે છે એટલે હું અગાઉ કહી દઉં.
આપણા થોડા છે ઢાંઢા.
કોના છે?
મોટા બાપુ દીકરાના.
એવું છે, ગોવિંદભાઈ. ગોવિંદભાઈને કે કંઈક ખવડાવો, તાજા કરો ઢાંઢા.
કોણ લીધા છે એમ કે તાજા થઈ જાય બિચારાને.
તો કેટલી વાર લાગે?
વાર લાગે ને હવે એની પાસે આવ્યા છે.
હા, પણ કેટલી વાર લાગે?
2-3 મહિના આવી ગયા.
2-3 મહિને. ઠીક, વાંધો નહીં. હવે પણ ચોમાસું આવશે એટલે કંઈક લીલું ને એવું બધું ખાશે એટલે નહીં સારા થઈ જાય.
થઈ જ જાય ને.
તો
ભાખરી આગળ લીધા શું ખવડાવો, સારા થાય. દેવી પૂજા.
હાલો અત્યારે હવે જો હાથી બધું હકાઈ ગયું છે પડામાં બધે. અને અત્યારે આપણે ભોથા છે એ કાઢવી છે. જો એટલા કાઢી અને આ ઢગલો કરી દીધો છે. કેમ કે પછી જો અહીંયા વચ્ચે છે તો બે બાજુ સા માંડવીના હોય, કપાના હોય, સાયો પડે એટલે થાય નહીં. એટલે કીધું કાઢી નાખ્યું, કાંઈ જરૂર છે નહીં એની. એટલે જો થોડાક ઊભા છે આ બાજુ, મેં કાઢ્યા થોડાક ને હવે રાલ કાઢે છે અત્યારે. કેટલા થયા? 4-5 છે. હવે જો ઓલી બાજુ આ બધી કાઢી નાખી દીધા છે, એ આપણે નાખી દઈશું ભાઈ. પેલા પોતા બધા આખા પડામાં હતા બધે, બે સા રાખ્યા હતા, એક સા રહ્યો, એક સા કાઢી નાખ્યા. હાલો આપણે નાખી એવી શેઠે જઈ. ઓલી બાજુ નાખવાના છે શેઠે, બહાર નાખી દઈએ એટલે આપણે નડતર થાય નહીં. અને આપણે બળદ છે અહીંયા બાંધીએ એટલે ખાઈ જશે, એને એક ટાઈમની નીંદ થઈ જશે.
પ્લેનમાં 242 જણા સવાર હતા, એમાંથી 241 જણાનો જીવ ગયો છે અને એક જ વ્યક્તિ કોને ખબર કેવા ભાગ્ય લઈને આવ્યો છે, એક વ્યક્તિ બચી ગયો છે. એટલે એ ચમત્કારથી કંઈ ઓછું નથી. અને આવું કેમ બન્યું કોણ જાણે. ગુજરાત ઉપર કોની નજર લાગી ગઈ છે. કંઈક ને કંઈક ઘટના દુર્ઘટના બધી બનતી જ હોય છે. ભગવાન ધ્યાન રાખે બધાયનું અને જે પણના જીવ ગુમાવ્યા છે બધાયને ભગવાન શાંતિ આપે, એના આત્માને શાંતિ આપે. અને નાના બાળકો અને મોટા અને બુઝુર્ગ ને બધાય આપણે વિડીયોમાં જોયા, કાલના વિડીયો બધા આવે છે મોબાઈલમાં, બધા વિડીયો જોયા પણ જોવાતાય નથી એવા દ્રશ્યો બધા સામે આવ્યા છે. કેમ કે જીવતા સળગી ગયા બધાય અને થોડીક જ મિનિટોમાં બધાયના જીવ વયા ગયા. બહુ દુર્ઘટના ભયંકર બની છે ગુજરાતમાં. ભગવાન એના આત્માને શાંતિ આપે, બસ આપણે તો એટલું કહીએ છીએ. બાકી તો કુદરતનું છે આ બધું કે અત્યારે તો આપણે અહીંયા ઊભા છીએ અને ઘડીકમાં શું થાય ને એની કાંઈ ખબર નથી. અત્યારે સમય એવો છે ને કે એક મિનિટ પછી શું થવાનું છે ને એની કોઈને ખબર નથી. એટલે બધાએ ભગવાને એકવાર જિંદગી આપી છે, જીવી લીધો બધા. હાલો, આપણે બેહી ગયા છીએ અત્યારે. જો શું લઈને બેહી ગયા છીએ આપણે? બેહી ગયા છીએ ઠીંગલા લઈને, ઠીંગલા ફોલવા. રાહુલ લઈ આવ્યા છે વાડીએથી ઠીંગલા અને જો આપણે ઠીંગલા ફોલવી છીએ અને જો આ અંદરની ઠીંગલાની આપણે ગોટિયું છે મસ્ત. અને જો કેવા છે ઠીંગલા, મસ્ત લાલ એકદમ બીટ કલર છે મસ્ત. અને આને જો લાળું બધી બાળી વાળી છે તોય ક્યાંક ક્યાંક તો સેજ હજી લાળ જો છે ને લાળું. મને તો શું ફોલતા ફાવે છે, રાહુલને જો ફોલતા આવડે છે. આવી રીતે અંદર
પેલા તો એ જ નક્કી નથી થતું કઈ રીતે ખોલવું.
હા, થઈ ગયું, અંદરથી કાઢવાનું હોય. જો લ્યો. જો અત્યારે વાગી ગયા છે 10:30 અને આપણે જો મસ્ત મજાના ઠીંગલા ફોલાઈ ગયા છે અને આને હવે આપણે મૂકી દઈશું ફ્રીજમાં. જો કેવો મસ્ત કલર છે. જો ઠીંગલા ફોલી નાખ્યા છે અને આને આપણે મૂકી દઈએ ફ્રીજમાં. ફ્રીજમાં મસ્ત ઠંડા થઈ જાય પછી આપણે આને સવારમાં એક એક ચમચી બબે ચમચી જેમ ભાવે એમ આપણે ખાઈશું. તો હાલો આપણે અહીંયા હવે બ્લોગ પૂરો કરીએ છીએ અને તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો લાઈક કરજો, સરસ મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. અને બીજું તો એક મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.